તો અમારે ગલું જો અત્યારે ખુરશી ઉપર સુતા સુતા બ્રશ કરે છે. ગુડ મોર્નિંગ ગલું. હવે આખું તો ખોલ તો હુઈ જા, બીજું હું એવું છે અમારે ગલું ને. હવે અત્યારે મારે બકાલું લેવા જવું તો ગલું ને ઊભો કર્યો છે અને ઓલો ભાઈ હજી સૂતો છે, ભલે સૂતો, હું જયશ્રી મામી જઈશ બકાલું લેવા. એવું છે ગલું. અને કોઈ આવે તો હું આગળ વહી આવી હું બે પપ્પાનો ફોન આવે તો ફોન ઘેરે મૂકતી જાઉં છું અને ઉપાડજે ફોન. લાઈટ તો કર ચાલુ. આજે અમારે ગલુને છે ને નાની ઘરે બે દી પછી જાઉં ને તો અથાણું તો બનાવી નાખી. કાં ગલું આવી એટલે ઉપાધિ નહીં પછી. હે જાજુ નહીં રોકાવાય ગલું, કેમ કે સાત પાંચ થી જ રોકાવું છે. લાઈટો તો ચાલુ રખાય ને. બહુ ગરમી થઈ પટો. કેરી લીધી, ગુંદા લીધા, મરચા. કેરી આજ હું જયશ્રી બે જણીઓ લઈ આવીએ છીએ. અને આ ગુંદા છે, કિલો તો ગુંદા લીધા છે અને આ કેરી છે, અથાણું બનાવશું. અને આપણે જમવામાં કેરી અથાણું બનાવશું, બરાબર. અને અમારે આ ગલું છે બેસી કે છે કેરી આમ જ જાય છે, હળદર ને મીઠું સડી જાય ને એ પછી ગલું રેવા નહીં દે અમારે. એમ છે એક એક કરીને, એક એક કરીને. હા, ગયા વર્ષે એમ જ કર્યું હતું. એટલે હવે આમાં પાછળ બસે એટલે હાસી કાંઈ ખબર નથી કા ગલું. એવું છે અમારે ગલું ને. કેટલા વાગ્યા? સાડા અગિયાર થયા છે. અને મારા ભાઈ સુતા છે, મોટા ભાઈ ના ભાઈ ઉઠી ગયો છે વહેલા. તો આપણે આ કેરી મસ્ત ધોવાઈ ગઈ છે, ધોઈને અત્યારે મીઠું હળદર નાખીને મૂકી દઈશું. છે ને એ બધા જુદા કાઢી લો તો કાલે ધોઈ સીધા છે ને આમાં તળિયા કાઢી લો. ઝીણા બહુ એને નાખી દીધા. મેં એ ભાઈને કીધું ખરું, જો આમાં ઝીણી ઝીણી ગોગળ નાખી દીધી.
હમ
બોલ, મને ખબર હતી. મેં કે મરચા છે.
આમાં આવું છે, મરચા છે.
અને અમારા ભાઈ જો અત્યારે ઉઠ્યા છે, કેટલા વાગ્યા? પોણા બાર થયા ત્યારે ભાઈ ઉઠ્યા છે. એવું છે બધું. હજી બ્રશ તો કર્યું નથી, હજી તો બે છે હજી.
અત્યારે વેકેશન
તારે કે હું બનાવવું છે ખાવાનું? કે હું આઈને મારે કેટલા વાગી ગયા છે.
કે
કેરીનું શાક લે ભાઈ. ગલું તો આવું જ હોય છે. હવે આ ઝીણું ઝીણું કતરણ છે એ બધું ફેંકી દેવાનું છે. હા આપણે
તો એ ભાઈને કાલ કહેજો, કાલ લેવા જાવ ને તો
હા હવે એને હું કે હવે એટલા સારું લઈને જાય કઈ એમ કે કે લ્યો.
આગળની વખત ધ્યાન રાખે ને, આપણે બીજી વખત લઈ ત્યારે એને કહેજો કે ઓલી વખતે આવ્યા તો બહુ નાના નાના.
ચાલો હવે અમારી ગલીમાં અત્યારે આ જો ખોદાણ કામ ચાલુ છે, બોલો.
હમ પાઇપલાઇન બિછાવે છે.
અને હા એટલે કરણ ત્યાંથી જ ના આવ્યો. કરણ આવી જોખમ ન લે બેટા. શું લેવા ગયો તો?
પચાસ રૂપિયા.
શેના પાછળ ક્યાં દેખાય છે?
એ જાય આડામાં. હા દેખાય, આ આવે છન છન.
વાવ, જેમ કે સાયકલ આવડતી એમાંથી મોટી મોટી સાયકલ.
જો પટુના ફેન્સ, જો પટુના ફેન્સ જો કેટલા પાગલ થઈ ગયા.
હું પેલા પહોંચી ગયો.
વાહ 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 વાહ, સાયકલ અમારા દુકાનની છે.
હું પેલા પહોંચી ગયો.
એ ટીડુકડી જો.
<laughs>
આ બધા ફ્રેન્ડો સાયકલ અત્યારે.
હા
બધા છોકરા ફ્રેન્ડો છે ને હવે એ અત્યારે રેસ લાગે જો સાઈ જો ભેંસ છે.
બે કર્યો મારા એક આ દાચી ગયું.
છોકરા બધા બટેટા શું કેવાય ફોલતા હતા ને જયશ્રી આજે.
મેં તો એને એમને કોયલા એમ એમને આવડી સૌથી મોટું ઓલું હું લીધું હતું જાદુ.
હા, હે બટેટું
એમાં એ ઈ બે એને કપડું હોય ને એમાં આમ પકડીને ઝીલતા હતા. હું તો આઈ જો કપડા વગરથી બાળકોએ અવળું મોટું લીધું કે અવળું મોટું લીધું. મેં તો મેં
બટેટા ફોલતા હતા અને પાણીપુરીનો અત્યારે પ્રોગ્રામ છે. તો જયશ્રી મામી હા તેલ ગરમ કરવા મૂકી દીધો છે ને મસાલો ના પાણી પાણીપુરીનું.
હા બરાબર. હાલો આપણે કઈ અબુલે કપટા
જયશ્રી કાંધી તો એવી ને એવી છે જયશ્રી. એટલે હું ક્યાં છો જયશ્રી? અથાણું અથાણું બનાવવાનું જ ને કે બનાવી નાખ્યું?
ના, પલાળ્યું છે ને, હવે અથાણાનું થઈ જાય.
અથાણા ચટણી મસાલા દળાઈ ગયા ને ઘવાય ભરાઈ ગયા, બધું થઈ ગયું. હવે ખાલી મસાલા હું કેવા આવડ્યા રહ્યા અથાણું. અમારે તો ઘઉં ઘઉં તો થઈ ગયા પણ હું બાકી છે? હા, ચટણી મસાલા બાકી છે.
બધાને એક એક
હા, બધે એક એક વસ્તુ એવું છે. ચાલો હવે બધાને હા હજી
હજી ઊભા
એલા મૂવી જોઈ આ તો ઈ તો આ મૂવી હે.
જોઈ લે, છોકરા અંધારું કરીને બધા બેઠા છે વાત જોઈને એટલે થઈ જાય જયશ્રી.
આયા મમ્મી,
થઈ જાય.
હા
કટોરા મમ્મી, આયા પુષ્પા ટુ જોઈ.
હા હા ચાલો હવે જયશ્રી અહીં બધું મળી છે મૂકવાનું બધા છોકરાને. હાલો હાલો છોકરા, પછી પુષ્પા ટુ જોઈજો,
હાલો ચલો ચલો.
ઢોળતા નહીં કાંઈ.
મૂવી આયા.
હા
દેખો ના દેખો. એ ના, એમાં કોણ વધારે ખાય?
હા, ચેલેન્જ કરવા માટે પછી કઈ નક્કી ન રહે કાંઈ જયશ્રી?
પેટમાં દુખવા માંડશે.
આખા ભાગુ બધી મળે છોકરા ખાવા.
મને જીરીક દે.
હા,
તીખું હોય તો ફૂલ.
મસ્ત પૂરી ભરું. કોની કોની ભરું?
મારી મારી કેમ કે આ પૂરી મેં તો રગડા જો આ બાબુ
રગડા બનાવ્યું છે અને મમ્મીને.
આજે જયશ્રીએ પાલટી દીધી તમને પાણીપુરીની, બોલ બહુ મસ્ત હાઈ ક્લાસ.
હમ
જીનું એક સાયકલ લીધી ને.
હે હે જયશ્રી મામી, ઝીણું સાયકલ લીધી એની
હા,
જીનું નહીં, મોટી.
પાર્ટી તો લે.
એક પગ એક પગથી ન હલાવે તોય નથી આવતું.
વાત ખાલી ખાતી હતી બીજું નહીં.
હો,
કાંતા
અત્યારે અત્યારે સાંજે જાય છે બધા ભવનાથ જયશ્રી મામીને.
દાતા રોડ.
જોગી જોગી આવે છે?
હા, ઈ આવે. જાવું છે તારે?
ના રે.
ઓલી ગાડી લઈ લ્યો.
તો બીજી ગાડી લઈ લે.
હા, તો હાલો, લઈ લઉં છું.
તો ચાલો, હવે આજે અમે ભવનાથ જઈએ છીએ અને ગરમી બહુ જ થાય છે, તો કીધું ઘડીક આટા આમ મારીએ. તો ભવનાથમાં બહુ મજા આવે છે. તો ચાલો ને હું ને આગળ ગયા ને અમે પાછળ છીએ. એટલે આ લાઈટો ગોઠવી લાગે છે. વાહ, બહુ મસ્ત ગોઠવી દીધી. રાતની રોશની બહુ મસ્ત છે.
જો આમાં હેઠે બધા ખાડામાં છે.
હમ પટુ જોતો જયશ્રી, જોતો ખરો જયશ્રી.
ભેગી હાકી દૂધી હાકડી.
તો તાર નથી દેવું ને.
એ બધું આપી
હવે તમે લઈને ગાડીમાં બેસી જાઓ. હવે બસ બધા બેહાય ગયું.
અમે આમ બે
આ બધા ભલે એમ મારે નથી
ચાલ નહીં બેઠી.
બતું તાર જેવડી છે.
તમે મને કરો માં બતુડા કરો.
બતું તો સિંહ ઉપર બેઠી છે, ખુશ છે. બધા એક પછી એક જતા.
બધું બધી આજે તાજા થઈ ગઈ. મમ્મી બધેથી ઊંચો મારો જ છે હજી. પપ્પા મને નથી કરતા. આ એવું
બધું અહીંયા અહીંયા તો બજાર તો બીજો ઓરેન્જ લઈ લ્યો તમે. કાલા ખાટા લઈ લો કાલા. મારી તે.
તો ચાલો, હવે અમે કારની સવારીમાં જઈએ છીએ. આ બધું મારો આગળ બેઠો છે તો જોઈ લે, ગોલા ખતમ થઈ ગયું તો એને ખાય છે. અને અમાર પોતાનું પૂરું થઈ ગયું, ફેંકી દીધું અડધી કા. ચાલો, માણસો અહીંયા ભોજન લઈને ખાવા આવ્યા હતા ઘણાય તો, અને ઘણા હા ઠંડો પવન ખાવા આવ્યા છે.
અને આ
તો મસ્ત પવન છે ને બહુ મજા આવે છે કા બાપુ? એટલે ગરમી ગરમીની મોસમ છે એટલે ઘેરે ગરમી થાય છે, તો બહાર નીકળ્યા તો મસ્ત ઠંડો પવન. તો કુતુના વાળ જોઈ લો કેટલા ઉડે છે, જો
ક્યાં
પટુના વાળ, કુતુના નહીં પટુના. જો અમારે પટુના વાળ ઉડે.
વરસાદ આવી રે પછી નારાયણ ધારા નાવા જાવ.
એટલે હા ક્યાં જઈશું?
મસ્ત પાણી હોય હો.
એ આપણે ઓલા ઉત્સવ હોય એમાં.
અને વાગ્યા છે પોણા બાર થઈ ગયા.
હવા બાર છે હું પણ.
આ હવા બાર છે કા, હવા બાર થયા. અને ઘેરે પૂગ્યા તો ગલું સીધું ઠંડુ પાણી લીધું અને વિશુભાઈ સુઈ ગયા લાગે છે. એવું છે અત્યારે. ઘરમાં કર્યા તો જાણે આમ ન ગરમી થતી એવું થઈ ગયું, ઉકળાટ થવા માંડ્યો. અને ત્યાં તો એવો ઠંડો ઠંડો પવન હતો.
ગોલો.
અને એમાંય પટુએ તો ગોલા ખાધા કાંઈ પટુ.
લાય તો બોલો.